નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ કામળીનો કોલ બનેલ એક સત્ય ઘટના વિશે. આ ગામનું નામ શું ભાઈ? નાગરછાળું. ક્યાં રેવા? રહેવું તો મારવાડામાં. હિંગળાજની જાત્રાએ નીકળેલ છું બાપા. ચારણ છો? હા. આહીં રાતવાસો રહેવું છે. કોઈ રજપૂતનું ખોરડું છે આહીં? હા હા, દરબાર સાંગાજી ગોડની ધીંગી ડેલી છે ને ગઢવા! પાધરા હાંકી જાઓ. કવિઓની સરભરા કરવામાં અમારા સાંગાજી ઠાકોરનો કચ્છમાં જોટો નથી. ગઢવા! હાંકો પાધરા. એટલું કહીને રાતના અંધારામાં એ ગામનો આદમી સરી ગયો. ખૂણે ઊભો રહીને તાલ જોવા લાગ્યો. આજ બેટાને બરાબર ભેખડાવી મારું. બેટો સાંગડો ગામ આખાના વાછરડાં સારે ને હું કોટવાળા તોયે મારા ત્રણ વાછરડાની સરડાઈની કોરી માંગી હતી દીકરે. આજ આ ગઢવો જો એને ભેટી જાય તો એની ખરેખરી ફજેતી થવાની. ગઢવી મારવાડનો છે એટલે મોઢું પણ જબ્બર ફાડશે ને સાંગોજી દરબાર શું છૂલા માયલી ચપટી ધૂળ આપશે. ગઢવો નખુદ પાનિયાનો લાગે છે એટલે સાંગડાની ફજેતી આખા કચ્છમાં ફેલાશે. આજ મારું વેર વળશે. હું નાગડછાળાનો કોટવાળા. એમ બબડતો મૂછો આમળતો એ આદમી અંધારેથી નજર કરતો ઊભો રહ્યો. અંધારામાં ગાડું ઊભું રાખીને બારોટજી બૂમો પાડવા લાગ્યા, અરે ભાઈ! આહીં દરબાર સાંગાજીની ડેલી ક્યાં છે? કોઈ દરબાર સાંગાજીનું ખોરડું દેખાડશો? અમે પરદેશી છીએ. એક નાનકડા ઝૂંપડાનું બારણું ઊઘડ્યું. અંદરથી ભરવાડ જેવો મેલોઘેલો ગંધાતો જુવાન બહાર આવ્યો. હાથના ધીંગા કાડામાં ફક્ત રૂપાના બે કડલાં પહેરેલાં. ગજ ગજ પહોળી છાતી હતી. મૂછો હજી ફૂટતી આવતી હતી. કોનું ઘર પૂછો છો બાપ? દરબાર સાંગાજી ગોડની ડેલી ક્યાં આવી? અહીં કોઈ સાંગાજી દરબારની ડેલી તો નથી, પણ હું સાંગડો ગોડ નામનો રજપૂત છું. આ મારો કૂબો છે. મારી બુઢીમા છે. તમારે શું કામ છે ભાઈ? મારે દરબાર હોય તોય શું ને કૂબાવાળો રજપૂત હોય તોય શું? મારે તો રજપૂતને ખોરડે એક રાતનો ઉતારો કરવો છે. હું ચારણ છું. હિંગળાજ જાઉં છું. આવો ત્યારે. કહીને સાંગડે ગઢવીને ઝૂંપડામાં લીધા.
એની બુદ્ધિ મા પાડોશીઓને ઘેર દોડી ગઈ. તેલ, ઘી, લોટ, ચોખા ઉછીના આણીને વાળુ રાંધવા માંડી. દરમિયાન સાંગાને ઓળખાણ પડી કે એ તો ભાદરેજ ગામના કવિ ઈસરદાનજી પોતે જ છે. આમ પંડ્યે જ ઈસરદાનજી જેને કચ્છ, કાઠિયાવાડ ને મરુધર દેશના માનવી ઈસરા પરમેસરા નામે ઓળખે છે. હસીને ઈસરદાનજી બોલ્યા, હું તો હરિના ચરણની રજ છું ભાઈ! જગત ચાહે તેમ ભાખે. કવિરાજ! તમારી તો કંઈ કંઈ દૈવી વાતું થઈ રહી છે એ બધી વાત સાથી છે? કઈ વાતનું બાપ? લોકો ભાખે છે કે તમે તો જુવાનીમાં જોગમાયા જેવા કવિ પત્નીને ઠાકરિયો વીંછી કરડાવ્યો ને મોત કરાવ્યું. જુવાનીના તોર હતા બાપ સાંગા હસવામાંથી હાણ્ય થઈ ગઈ. હાણ્ય ને ચારણીએ મને વીંછી કરડ્યાની બળતરા થાતી દેખી મેણું દીધું. મેં એને પારકાની વેદનાનો આત્મઅનુભવ કરાવવા સારું મનવો વનનો વીંછી લાવી કરડાવ્યો. ચારણીનો જીવ નીકળી ગયો. હે દેવ! આય પાછા નગરમાં અવતરીને આપને મળી ગયા એ વાત સાચી? હા ભાઈ! ઈશ્વર જાણે ચારણી એની એ જ હશે કે નહીં? મને તો એ જ મોઢું દેખાણું. મને સોણેલે આવતી'તી ચારણી, દેવ પીતાંબર ગુરુની તમે ખડગ લઈને હત્યા કરવા દોડેલા ને પછી પગમાં પડી ગયા એ શી વાત હતી? બાપ! હું પ્રથમ પહેલો નગરમાં રાવળ જામની કચેરીમાં આવ્યો. રાજસ્તુતિના છંદ ઉપર છંદ ગાવા લાગ્યો. રાજભક્તિના એ કાવ્યમાં મારી બધી વિદ્યા ઠાલવી દીધી હતી. કચેરીમાં રાવળ જામની છાતી ફાટતી હતી પણ હર વખત દરબાર પોતાના કાવ્યગુણ પીતાંબર ગુરુની સામે જુએ અને ગુરુજી દરેક વખતે મારા કાવ્યને અવગણના માથું હલાવે. એ દેખી દરબારની મોજ પાછી વળી જાય. મારા લાખોના દાનના કોડ ભાંગી પડે. મને કાળે ચડ્યો. હું એક દી રાતે મારા આ વૈરીને ઠાર કરવા તરવાર લઈ એને ઘરે ગયો. આંગણામાં તુલસીનું વન મંજરીઓ મહેક મહેક થાય. લીલુંછમ શીતળ ફળિયું ચંદ્રના તેજમાં આભ કપાળા ગુરુ ઉઘાડે પગે જનોઈથી શોભતા ચોટલો છોડીને બેઠેલા. ખંભા ઉપર લટો ઢળી રહી છે. ગોરાણી પડખે બેઠા છે. ગુરુના ઉઘાડા અંગ ઉપર શમશેર ઝીકવા મારો હાથ તલપી રહેલ પણ આ બેલડી દેખીને મારું અડધું હૈયું ભાંગી ગયું. પછી ગુરુએ ગોરાણીને વાત કહી. કહ્યું કે ગોરાણી! દરબારમાં એક મરુધરનો ચારણ આવેલ છે. શું એની વિદ્યાના વખાણ કરું?
એના કવિત છંદો સાંભળી મારા ઉપરના કપાટ તૂટી પડે છે. પણ હાય રે હાય ગોરાણી, એવો રિદ્ધિવંત જુવાન કવિતાને મૃત્યુલોકના માનવી ઉપર ઢોળે છે. લક્ષ્મીની લાલચે રાજાના ગુણગાનમાં વાપરે છે. એ દેખીને મારો આત્મા ઘવાય છે. ઓહો! એ વાણી જો જગત્પતિના ગુણગાનમાં વળે તો તો એ કવિતાથી 84ના ફેરા તો પતી જાય ને જગતમાંય પ્રભુ શક્તિની પરમ કવિતા રચાઈ જાય. ગોરાણી એના હરેક કાવ્યથી ખંભે છે. રાજા રાવળ જામની છાતી ફાટે છે. રાજા મારી સામે જોવે છે. હું અસંતોષથી ડોકું ધૂણાવું છું. મારા મોળા તનને લીધે, મનને લીધે રાજાની મોજ મારી જાય છે ને જુવાન ચારણ મારા ઉપર બળી જળી જાય છે. હું એને દુશ્મન દેખાતો હોઈશ, પણ ગોરાણી, મારા મનની કોણ જાણે? હું તો આવી રચનાને અધમ રાજસ્તુતિમાંથી કાઢીને ઈશ્વરભક્તિમાં વાળવા મથું છું. બાપ સાંગા! પીતાંબર ગુરુનું આવું કથન સાંભળતાં જ મારાં ગાત્રો ગળી ગયાં. હું ન રહી શક્યો. તુલસીની મંજરીયાળી ઘટામાંથી બહાર નીકળીને મેં દોટ દઈ તરવાર પીતાંબર ગુરુને ચરણે ધરી. એમના ખોળામાં માથું ઢાળ્યું અને તે દિવસથી રાજસ્તુતિને મેલીને હરિભક્તિ આદરી. મારા હરિરસ ગ્રંથના પ્રથમ દોહામાં જ મેં ગાયું કે લાગા હું પહેલો લળે પીતાંબર ગુરુ પાય, ભેદ મહારસ ભાગવત પાયો જેણે પસાય. સાંગો ગોડ આ બધી બીના સ્પંદ બનીને સાંભળી રહ્યો. ત્યાં તો માએ વાળું પીરસ્યું. સાંગાએ પોતાને ખંભે નાખવાની એક મેલી ઊનની કામળી પાથરીને ઈસરદાનજીને તેની ઉપર બેસાડ્યા. કવિએ એ ગરીબની આછી પાતળી રાબસાશ કોઈ રાજથાળી કરતાંયે વધુ મીઠાશથી આરોગી. જમીને ઈસરદાનજીએ કહ્યું, ભાઈ! મારે એક નીમ છે કે એક વરસમાં એક જ વાર દાન લેવું. આજ તારી પાસે હાથ લાંબો કરું છું. માંગો દેવ, મારી પાસે હશે તે બધું આપીશ. ફક્ત આ તારી ઊનની કામળી દે. એ પવિત્ર કામળી ઉપર બેસીને હું ઈશ્વરની પૂજા કરીશ. ભલે બાપુ, પણ મને એક વચન આપો. વચન છે. હું વિનવું છું કે હિંગળાજથી પાછા વળો ત્યારે અહીં થઈને પધારો. હું આપને માટે એક કામળી કરી રાખીશ. આ તો જૂની થઈ ગઈ છે. ઈસર બારોટ વચન આપીને હિંગળાજ ચાલી નીકળ્યા. અહીં સાંગાએ કામળીની ઊન કાંતવા માંડી. વગડામાં કોઈ નદીને કાંઠે વાછરડાં ચરતાં ફરે. વાછરડાને ગળે બાંધેલી ટોકરી રણક્યા કરે અને હરિના ભજનો ગાતો ગાતો સાંગો એની તકતી ફેરવી ફેરવીને ઊનનો ઝીણો તાંતણો કાંત્યા કરે છે.
આઠે પહોર એના ઘટમાં એકનું એક જ રટણ છે કે મારી આ કામળી ઉપર બેસીને બારોટજી પ્રભુની પૂજા કરશે, ભેળો હુંયે તરી જઈશ. 4 મહિને કામળી તૈયાર કરીને સાંગો બારોટજીની વાટ જોવા લાગ્યો. અને વાછડાં ચોમાસાની વાટ જોવા લાગ્યાં. વાછડાને ચોમાસું તો આવી મળ્યું પણ સાંગાને હજુ બારોટજી ન મળ્યા. એક દિવસ આકાશમાં મેઘાડંબર મંડાયો. વાવાઝોડું મચ્યું. મુશળધાર મેહ વરસવા લાગ્યો અને ગામની નદી બેય કાંઠે પ્રલયકારી પાણીના કોગળા કાઢવા લાગી. સાંગો વાછડાં લઈને સાંજ સુધી સામે કાંઠે થંભી રહ્યો. પછી એને લાગ્યું કે મારી મા ઝૂરશે. આ વાછડાં આહીને આહી થીજી જશે ને હવે બહુ તાણ નથી રહ્યું. એમ વિચારી સાંગો વાછડાને હાંકી પાણીમાં ઊતર્યો. બીજા બધા વાછડાં તો ઊતરી ગયા પણ સાંગાએ જેનું પૂંછડું ઝાલ્યું હતું તે વાછડો મધ્યવહેણમાં લથડ્યો. સાંગો તણાયો. કાંઠે ઊભેલા લોક પોકાર કરી ઊઠ્યા, એ ગયો, એ તણાયો, પણ એને બચાવવા કોઈ ન પડ્યું. પાણીમાં ઝબકાં ખાતો ખાતો સાંગો પૂરની વચ્ચેથી શું બોલે છે એને બીજું કાંઈ ન સાંભર્યું. જળ ડૂબતે જાય સાદ સાંગરીને દિયા, કહેજો મોરી માય કવિને દીજો કામળી. પાણીમાં ડૂબતો ડૂબતો સાંગો યાદ કરે છે કે ઓ ભાઈઓ, મારી માને કહેજો કે કવિરાજ આવે ત્યારે પેલી કામળી દેવાનું ન ભૂલે. નદિયા વેળુ નાગ સાદ જ સાંગરીએ દિયા, તોશો કાંઈ ત્યાગ મન જોજો માટવ તણું. નદીમાં કારમી વેળ આવી છે. ચારે તરફ સર્પો ફેણ માંડી રહ્યા છે છતાં તેમની વચ્ચેથી સાંગો સાદ કરે છે કે કવિને કામળી દેવાનું ન ભૂલશો. એને બીજું કાંઈ નથી સાંભરતું. એ સાંગા, કેવો તારો ત્યાગ! માઢવ રાજા રોજ ચારણોને લાખવસાવ દેતો છતાં તારા દાનની તોલે એ ન આવે. સાંગરીએ દીધા શબ્દ, વહેતે નદ પાણી દેજો ઈસરદાનને કામળ સહેલાણી. વહેતા પૂરમાં તણાતા તણાતા સાંગે શબ્દ કહ્યા કે કવિ ઈસરદાનજીને મારી યાદરૂપે એ કામળી દેજો. માને એટલો સંદેશો મોકલાવીને સાંગો અલોપ થઈ ગયો. નદીના મોજાં એને દરિયામાં ઉપાડી ગયા. થોડે દિવસે ઈસરદાનજી આવી પહોંચ્યા. દીકરા વિના ઝૂરતી ડોશીએ પોતાની પાંપણોનાં પાણી લૂછીને કવિને રોટલો જમાડવાની તૈયારી કરી. જમવા બોલાવ્યા. ઈસરદાને પૂછ્યું, સાંગો ક્યાં? ડોશી કહે, સાંગો તો ગામતરે ગયો છે. તમે જમી લ્યો બારોટજી.
ચતુર ચારણ ડોશીનાં આંસુ દેખી ગયો. એણે સાંગા વિના ખાવું-પીવું હરામ કર્યું. ડોશીએ છેવટે કહ્યું: સાંગાને તો નદીમાતા તાણી ગઈ. ચારણ કહે: એમ બને જ નહીં. રજપૂતોનો દીકરો દીધે વચને જાય કે? અરે દેવ, સાંગો તો ગયો, આખું ગામ સાક્ષી છે, પણ જાતાં જાતાં તમને કામળી દેવાનું સંભારતો ગયો છે હોં! પાણીમાં ગળતાં ખાતાં ખાતાં પણ એણે તો તમને કામળિયો દેવાની જ ઝંખના કરી'તી. સાંગાના હાથથી જ કામળી ન લઉં તો હું ચારણ નહીં. ચાલો, બતાવો ક્યાં ડૂબ્યો સાંગો? ડોશી કવિને નદીને કાંઠે તેડી ગઈ અને કહ્યું: સાંગો આહીં તણાયો. સાંગા, બાપ સાંગા, કામળી દેવા હાલ. એવા સાદ કરી કરીને કવિ બોલવા લાગ્યા. દંતકથા કહે છે કે નદીના નીરમાંથી જાણે કોઈ પડઘા દેતું હતું. કવિને ગાંડો માનીને ડોશી હસતી જાય છે, વળી પાછી રોઈ પડે છે. ત્યાં તો નદીમાં પૂર ચડ્યું. પાણીના લોઢ પછાડા ખાઈ ખાઈ કોઈ રાક્ષસોની જેમ ગર્જના કરવા લાગ્યા. ફરી કવિએ સાદ દીધો: સાંગા, કામળી દેવા હાલજે, મારી કામળી, હરિની પૂજાને મોડું થાય છે. આવું છું દેવ, આવું છું. આઘેથી એવો અવાજ આવ્યો. જુએ ત્યાં એ જ વાછરડાનું પૂંછડું ઝાલીને સાંગો તરતો આવે છે. બહાર નીકળીને જાણે સાંગો ચારણને બાજી પડ્યો. એના હાથમાં નવી કરેલી કામળી હતી. કામળી સમર્પીને સાંગો ફરીવાર મોજામાં સમાયો. ઈસરદાને છેલ્લો દોહો કહ્યો: દીધારી દેવળ ચડે, મત કોઈ રીસ કરે, નાગડછાળા ઠાકરા સાંગો ગોડ સરે. નાગડછાળાના હે ઠાકોર, તમે કોઈ રીસ કરશોમાં કે હું સાંગાને એક કામળીને ખાતર એટલો બધો વખાણીને તમારો પણ શિરોમણી શા માટે બનાવું છું? કારણ કે એ તો ખરેખરો દિલદાતાર ઠર્યો. દિલનો દાતાર હોય તેનું જ ઈંડું કીર્તિના દેવળ ઉપર ચડી શકે છે. આમાં દાનની વસ્તુની કિંમત નથી, પણ એક વાર મુખથી કરેલું દાન મરતાં મરતાં પણ દેવા માટે તરફડવું એની બલિહારી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.